સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી મોકૂફ. શહેર જિલ્લા ઉચ્ચતર પ્રાથમિક શિક્ષક સંઘની સરમસાઈ થઈ. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જેમ ગામ સમરસ થાય તે ફોર્મ્યુલા શિક્ષણ સંઘમાં પણ લાગુ કરાયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સીઆર પાટીલની સમરસની ફોર્મ્યુલા લાગુ કરાઈ. પ્રમુખ, અધ્યક્ષ, હોદ્દેદારોની વરણી કરાઈ. પ્રમુખ તરીકે લીના દેસાઈની પસંદગી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉપપ્રમુખ અને હોદ્દેદારોની પણ પસંદગી થવા પામી છે.
મારું નામ લીના મહેશચંદ્ર દેસાઈ અને સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી જે હતી તે સમરસ થઈ છે અને તેની અંદર બિનહરીફ પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે. કદાચ ગુજરાતની અંદર પ્રથમ મહિલા હું પ્રમુખ હઈશ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘમાં. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી સીઆર પાટીલ સાહેબ એવું હંમેશા ઈચ્છતા હોય છે કે જેમ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને સરપંચશ્રીઓની ચૂંટણીઓ સમરસ થાય, એવી જ રીતે અમે આ શિક્ષણની અંદર પણ સમરસનો હુકમ અથવા તો નિયમ અમે લાગુ કરીને, અમે બધાએ વિચારીને અમે આ ચૂંટણીને પણ સમરસ કરવાની કોશિશ કરી.